ડીસામાં આઇકોનિક રોડની કામગીરી દરમિયાન વીજ પોલ ધરાશાયી, મોટી જાનહાનિ ટળી. ડીસા શહેરમાં કરોડોના ખર્ચે બની રહેલા મહત્વાકાંક્ષી આઇકોનિક રોડની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન આજે એક મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ હતી. સાંઈબાબા સર્કલથી જલારામ મંદિર સુધીના માર્ગ પર વીજ કંપની દ્વારા વીજપોલ હટાવવાની કામગીરી દરમિયાન અચાનક એક ભારેખમ વીજપોલ રોડ પર ધરાશાયી થતા આસપાસના વિસ્તારોમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, ડીસાના સાંઈબાબા સર્કલથી જલારામ મંદિર સુધીના રોડને આઇકોનિક રોડ તરીકે વિકસાવવાનું કામ ચાલી રહ્યું છે. આ કામગીરીમાં અડચણરૂપ બનતા વીજ લાઇનના વાયરો અને પોલને ખસેડવા માટે આજે વીજ કંપની દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એક વીજ પોલ કાઢતી વખતે અચાનક સમતુલન બિગડતા તે સીધો મુખ્ય માર્ગ પર નીચે પટકાયો હતો. જો કે જે સમયે વીજપોલ નીચે પડ્યો તે ક્ષણે રોડ પરથી કોઈ વાહન કે રાહદારી પસાર થઈ ન રહ્યા હતા અને સામાન્ય રીતે ધમધમતા રહેતા આ માર્ગ પર અકસ્માત સમયે કોઈ હાજર ન હોવાથી મોટી હોનારત ટળી ગઈ હતી અને તંત્રે પણ રાહતનો શ્વાસ લીધો હતો.